હમણાં આનંદ મહિન્દ્રા સાહેબે કીધું કે બાહુબલી સિટી કહેવાય મોરબી, તો આ હવે બાહુબલી સિટીને આપણે થોડુંક ડિજિટલ ટ્રાન્સફોર્મેશન તરફ થોડુંક ડિજિટલ જરૂર છે, એના તરફ દોરવા માટે અમે આવો નાનો એવો પ્રયાસ કરી છે.
હા, સાચું.
મોચીથી માંડી અને મેન્યુફેક્ચરર સુધીના બધા બિઝનેસને એમાં આવરી લીધા છે આપણે.
હમ
નાના મોટા તમામ ધંધા માંડી અને 250થી 300 કેટેગરી એમાં આપણે એડ કરેલી છે.
અમારા બેકગ્રાઉન્ડમાં દેખાતી એલઈડીમાં લોકોનોમી ધંધા વહી પહેચાન નહીં. માનો કે ન માનો, આજ નહીં તો કાલ આપણે આપણા વ્યવસાયને ડિજિટલ કરવો જ પડશે. ત્યારે વેપારીઓ માટે એક સુવર્ણ તક લઈને આવ્યા છે આ યુવાનો. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. મોરબીના રવાપર ચોકડી પાસે અત્યારે હાલ આપણે છીએ. અહીંયા અમારી સાથે સફેદ ટી શર્ટની અંદર લોકોનોમીના વિશેષ લોગો સાથે અત્યારે તીર્થ આપણી સાથે છે અને બીજા એક ભાઈ વિશાલભાઈ આપણી સાથે જોડાયા છે. અત્યારે હાલ અમે અહીંયા છીએ એક વિશેષ વાતચીત માટે. એ વાતચીત છે લોકોનોમીને લઈને. એક્ઝેક્ટલી આ લોકોનોમી છે શું, લોકોને કઈ રીતે બેનિફિટ થવાની છે, શું કઈ છે?
સૌથી પહેલાં તો હું આરબી ન્યૂઝના દ્વારા જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે એ બધાને તીર્થ પટેલના નમસ્કાર. મારી વાત કરું તો હું રવિભાઈ, મારું બેકગ્રાઉન્ડ અત્યારે શું છે કે મેં હમણાં જ કોલેજ પાસ આઉટ કરી, 21 વર્ષની જ મારી ઉંમર છે. આ બધામાં 2007 પહેલાં જે પણ લોકો ખરીદી કરતા એ બધી લોકલ લેવલે જ થતી, ઓનલાઈન લેવલે કોઈ જાતની ખરીદી થતી જ નહીં.
હાથી હાથી જ
પણ પછી એમેઝોન, ફ્લિપકાર્ટ આ બધા ઈ કોમર્સ પ્લેટફોર્મના દ્વારા ઓનલાઈન લોકો ખરીદી કરવા માંડ્યા.
આવ્યા. હમ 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 હમ
પછી અત્યારે તમે મોરબીમાં જોશો તો મોલ પણ છે, ડીમાર્ટ, રિલાયન્સ સુપર સ્ટોર, આ બધા મોલ છે.
ઓકે. હા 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 હા
હજી ક્વિક કોમર્સ પણ છે, પણ મોરબીમાં હજી નથી આવ્યું. પણ આજ નહીં તો કાલે ઝેપ્ટો, બ્લિંકિટ, સ્વિગી ઇન્સ્ટામાર્ટ આ બધા પ્લેટફોર્મો મોરબીમાં પણ આવશે.
આવશે આવશે.
એટલે આ બધા પ્લેટફોર્મના લીધે આપણા જે જનરલ દુકાનો છે, રિટેલની દુકાનો છે, સર્વિસવાળા જે છે નાના મોટા, આ બધાને થોડો ઘણો અસર કરે છે.
અસરો કરે. હમ કરે છે.
અને આ બધા પ્લેટફોર્મની હું નિંદા નથી કરતો, આ બધા સારા જ છે.
હમ હમ
ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી અને વધારે લોકો સુધી પોતાની વાત પહોંચાડે છે.
હમ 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 હમ
પણ હજી આ મને એવું લાગે છે કે રિટેલ લોકો છે જે એની પાસે હજી એવું ઓપોર્ચ્યુનિટી નથી અથવા તો એવું પ્લેટફોર્મ પણ નથી કે જેના લીધે એ પોતાની વાત વધારે લોકો સુધી પહોંચાડી શકે.
નથી સુધી પહોંચાડી શકે.
એટલે અમારી લોકોનોમીની પ્રયાસ આવો જ છે કે જેનાથી જે નાના લોકલ ધંધાવાળાઓ છે એમને થોડોક બેનિફિટ મળે, એની વાત વધારે લોકો સુધી પહોંચે.
ઓકે. હમ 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 ઓકે ઓકે.
એટલે એના માટે અમે એક એપ્લિકેશન બનાવ્યું છે કે જે અમારે ખાસ કરીને તો પહેલાં અમે મોરબીમાં જ ચાલુ કરવા માંગીએ છીએ, કારણ કે હોમ ગ્રાઉન્ડ આ કહેવાય અમારું, અને કઈ રીતનો લોકોનો રિસ્પોન્સ હોય તો એ પણ આપણને સારી રીતે મળી શકે.
બરાબર બરાબર. ઓકે. અને એની હારોહાર મારે ખાસ આપને પૂછવું છે, લોકોનોમીની અંદર કયા કયા બિઝનેસોને આવરી લેવામાં આવશે, એમાં કેટેગરી વાઇઝ કેવી રીતે છે અને લોકો કેવી રીતે અલગ અલગ પ્લેટફોર્મમાંથી બહારથી તે લોકો મગાવતા હોય છે, બરાબર? તો અહીંના પરચેસવાળા કેવી રીતે જોડાઈ શકશે, લોકો કેવી રીતે મંગાવશે, શું કાંઈ?
લોકોનોમી માત્ર ને માત્ર બિઝનેસ પૂરતું સીમિત નહીં રહી રવિભાઈ, કારણ કે લોકોનોમીનો ઉદ્દેશ એવો છે કે જનરલ પબ્લિકને પણ એ ફીચર્સ યુઝફુલ થાય લોકોનોમીના, બરાબર છે.
ઓકે ઓકે
મોચીથી માંડી અને મેન્યુફેક્ચરર સુધીના બધા બિઝનેસને એમાં આવરી લીધા છે આપણે.
હમ
નાના મોટા તમામ ધંધા માંડી અને 250થી 300 કેટેગરીમાં આપણે એડ કરેલી છે કે દરેક વ્યક્તિ પોતાનો બિઝનેસ ઇન્ડિવિજ્યુઅલી રજિસ્ટર કરી શકે.
ઓકે, હા બરાબર,
બીજી વસ્તુ એ છે કે એપ એટલી સિમ્પ્લિફાઈડ બનાવવામાં આવેલી છે કે જે વ્યક્તિ ફક્ત મોબાઈલ યુઝ કરે છે એ પોતાનો બિઝનેસ આરામથી એની રીતે રજિસ્ટર કરી શકે છે, કોઈ પણની હેલ્પ વગર.
કરી છે.
તો વાત ધંધાની કરીએ તો મોચીથી માંડી અને મેન્યુફેક્ચર સુધીના ધંધા જે રજિસ્ટર થશે એ ઉપયોગ કેવી રીતે થશે માણસોને, કે આ જનરલ કોઈ પણ માણસને, કોઈ પણ વ્યક્તિને કાંઈ બિઝનેસની ઇન્ફોર્મેશન જોઈએ છે તો આજે એ નાના ધંધાની ઇન્ફોર્મેશન એમની પાસે નથી.
હમ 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 નથી.
ઘણા બધા મોટા બિઝનેસ એવા છે કે જેની ઇન્ફોર્મેશન ઓનલાઈન અવેલેબલ હોય છે, તો એ આરામથી એની રીચ નાના માણસો સુધી પહોંચે છે.
હમ હમ પહોંચે છે.
પણ નાના ધંધાની રીચ નાના માણસો સુધી કે મોરબીના છેવાડાના એરિયા સુધી પહોંચતી નથી.
નથી.
પણ આ સમસ્યા દરેક જગ્યાએ છે.
હમ
એટલે આને આઈડેન્ટિફાઈ કરી અને લોકોનોમી એક એવું પ્લેટફોર્મ બન્યું છે કે જેમાં દરેક વ્યક્તિ કોઈ પણ એની નીડ હોય એ મુજબ કોઈ પણ બિઝનેસ સર્ચ કરી શકે અને એની એક્યુરેટ ઇન્ફોર્મેશન મળી શકે.
ઓકે, બરાબર.
એ ઇન્ફોર્મેશનની સાથે એ કોન્ટેક્ટ કરી શકે છે અથવા તો એને જે ડિટેલ્સ પ્રોવાઈડ કરી છે એ મુજબનું એમાં સર્ચ આઉટ કરી શકે છે.
તમારે આજે માની લો કે કપડાં લેવા હોય તો તમે એ એપ્લિકેશનમાં કપડાં સર્ચ કરશો કે મારે ભાઈ શર્ટ લેવો છે, તો તમને આખી ઇન્ફોર્મેશન મળી જશે મોરબીમાં કઈ કઈ દુકાન છે જ્યાં તમારે જોતો એવો શર્ટ તમને મળી શકે, ક્યાં ત્યાં ઓફર શું ચાલુ છે, કઈ જગ્યાએ છે, ભાઈનો નંબર શું છે, ત્યાં બેસે છે.
ઓકે. હમ હમ
એટલે જનરલ આ ઇન્ફોર્મેશન અત્યારે એવું ક્યાંય માધ્યમ ઓછું છે પ્રોવાઈડ કરવા માટે.
હમ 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 હમ
અમે આ રીતની વસ્તુ કરવા માંગીએ છીએ. સોશિયલ મીડિયામાં આપણે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં કેવી રીતે પ્રોફાઇલ બનાવીએ, એવી જ રીતની પ્રોફાઇલ લોકોનોમીમાં પણ એ પોતાના ધંધાની બનાવી શકે,
હમ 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 ડાયરેક્ટ રજિસ્ટ્રેશન. અને એમાં એ જે કંઈ પણ પ્રોડક્ટ કે એની ઓફર છે તો એ પોતે શો કરશે કે તમે એ બધું મેનેજ કરશો?
પોતાની રીતે જ બધું કરી શકે. એની પોતાની ઓફર હોય તો પણ એમાં ચડાવી શકે. કંઈક નવો સ્ટોક આવ્યો હોય, લોકો સુધી વાત પહોંચાડવી હોય તો એ ડાયરેક્ટ પોતાના એન્ડથી જ બધું કરી શકશે.
ઓકે, એટલે એક સહજ, સરળ અને જરૂરિયાતવાળી એક માધ્યમ લઈને આ છોકરાઓ આવ્યા છે, જેનું નામ એમને લોકોનોમી રાખ્યું છે. આપ આપની અનુકૂળતાએ ગૂગલ પ્લે સ્ટોરમાંથી અને એપલમાં પણ અવેલેબલ છે, એમાંથી આપ ડાઉનલોડ કરી શકો છો.
મારો ખરેખર રવિભાઈ વિચાર એવો છે કે આપણે મોરબીને ખાસ કરીને તો એક એવું સિટી બનાવીએ અને એક મોડેલ સિટી બનાવીએ ડિજિટલના માધ્યમ દ્વારા. મારો અત્યારે મારી ટીમમાં કોઈ પણ લોકોને જોડાવવું હોય આ વિડીયોના માધ્યમથી, ટીમમાં જોડાવવું હોય અથવા તો ઇન્વેસ્ટર તરીકે પણ જોડાવવું હોય તો આ બધા માટે અમે ઓપન છીએ.
હમ હમ ઓકે,
અને આ એપ્લિકેશન અમે પેન ઇન્ડિયા લોન્ચ કરવા માંગી છીએ અને જે પણ લોકોને જોડાવવું હોય અમારી સાથે એ ખાસ કરીને જોડાઈ શકે છે. અમે અને 8758420110 આ મારો નંબર છે. કોઈ પણ લોકોને એવું લાગતું હોય એપ્લિકેશન જોઈને કે હજી આમાં થોડા બધા સુધારા કરવા જેવું છે અને બીજું કાંઈ પણ નાના ભાઈને સજેશન દેવું હોય, કારણ કે હજી તો મેં એટલી દિવાળી જોઈ નથી, પણ ઘણા લોકોને પણ એવો વિચાર આવતો હોય કે આ વસ્તુ કરી શકાય, આમાં હજી નવું થઈ શકે એવું છે, તો એ ચોક્કસપણે મને ફોન કરી અને મને જણાવી શકશે.
એપ્લિકેશનના અમુક ફીચર હજી એવા છે કે જે જનરલ પબ્લિકને સારી રીતે યુઝફુલ થઈ શકે છે. જેમ કે રોજબરોજ અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે નોકરી ધંધામાં રિક્રુટમેન્ટ કરવાની ઘણી બધી મુશ્કેલી આવતી હોય છે, તો એપ્લિકેશનમાં જોબ માટેનું એક ફીચર એડ કરેલું છે કે આજ કોઈ પણ ધંધામાં કોઈ પણ વ્યક્તિને માણસોની જરૂર છે તો એ ઇઝીલી રિક્રુટમેન્ટ પોસ્ટ કરી શકે છે. તો લોકોનોમીમાં એવું એક ફીચર અમે એડ કરેલું છે કે આજ તમે સિમ્પલ એ વસ્તુનો ફોટો પાડી, ડિટેલ લખી અને ત્યાં પ્લેસ કરી શકો છો, જેથી કરીને આપણા સિટીના જે કોઈ પણ વ્યક્તિ હોય કે જે લેવા ઈચ્છુક ભાઈ હોય એ ડાયરેક્ટલી એમનો કોન્ટેક્ટ કરી શકે. ખાસ વાત એ છે કે લોકોનોમી આમાં કોઈ પણ જાતનું કમિશન કે એ ટાઈપનું એગ્રીગેટર બનતા નથી.
મારે એક એ જણાવવું છે રવિભાઈ કે આ બધી વસ્તુ અમે ખાલી વિચારી છે અને હવામાં છે એવું જરાય પણ નથી. અમે એક વર્ષના છેલ્લા ગાળામાં હું અને મારી ટીમ 1200 કરતાં પણ વધારે ધંધાવાળાઓને મળી છે, સૌરાષ્ટ્રના અલગ અલગ ખૂણે જઈ લોકોનું શું મંતવ્ય છે એ જાણવા માટે અને શું તકલીફો એમને પડે છે એ ગ્રાઉન્ડ ઉપર જઈને જ ખબર પડે.
એટલે આપણી એપ્લિકેશનની અંદર માત્ર વેપારીઓ જોડાઈ શકશે કે આવનારા સમયમાં ડિલિવરીને લઈને પણ કઈ વ્યવસ્થા?
ના, આપણે અત્યારે ફેઝ 1માં લોન્ચ કર્યું છે કે જેમાં ડિસ્કવરી પ્લેટફોર્મ ટાઈપ જ કે તમારે જે વસ્તુ જોતી હોય તો સર્ચ કરશો એટલે મળી જશે તમને દુકાનવાળાનું નામ, એડ્રેસ, એનો નંબર, બધી વસ્તુ.
ઓકે,
ફેઝ 2માં અમે ડિલિવરીનું પણ ચાલુ કરવાના છીએ કે જેથી લોકોને ઘરના આંગણે જ બધી વસ્તુ પહોંચાડી દેવામાં આવશે.
એમ બરાબર. આ યુવાનોના આ વિચારો, આ વાત મોરબીના લોકો વધાવે એવી અમે આશા રાખીએ છીએ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.